પૂજા તો માઇકમાં કરે એટલે થઈ જ જશે, પણ એ સેવા યજ્ઞની પૂજાનું જેટલું જ સેવાનું મહત્વ વધારે છે. તો અહીં જરા પાંચ એક બહેનો સેવા રહ્યું, પણ કેવું અમારું યજ્ઞ ચાલે ત્યાંથી રહેવાનું પાછું સાંજ સુધી.
હેલો હેલો, જે કોઈ બહેનો હોય, કોઈ પણ ના સગાવાલા આવ્યા હશે, આ માતાજીનો ઉત્સવ છે તો પ્રેમથી સેવા કરો. અને અંદર જે છે રહેવું હોય, કોઈ ગેસ્ટ આવ્યું હોય તો ચલો માર ફઈ આવ્યો ને માર મમ્મી આવ્યો ને મળવા જવા નહીં મળે, તથા જેને આપવું હોય સ્વેચ્છાએ આવો અંદર, કોઈ બહાર જવા નહીં મળે, તમને સ્પષ્ટ કહું હું. એટલે મહેરબાની કરીને 5 લેડીઝ આવી જાઓ મદદ કરવા માટે, આપણા ઘરના જે હોય દરેકને નમ્ર વિનંતી સેવા કરવા માટે. આવો લાભ 25 વર્ષે લાભ મળ્યો છે, 25 વર્ષે આવો લાભ મળ્યો છે તો લાભ લેવા માટે નમ્ર વિનંતી. હવે સ્વયંસેવકો, રસોડાની અંદર કોઈ માણસ નથી તો જે જેને નામ લખાવા હોય એ કાઉન્ટર ઉપર નામ લખાવવા માટે નમ્ર વિનંતી. સ્વેચ્છાએ કોઈને પ્રેશર નથી, કામ તો માં ચલાવે છે અને ચલાવશે, પરંતુ જેને પ્રેમથી ઈચ્છા હોય એ અનિલભાઈ એક ભાઈને આપી દો કાગળ, તે ફરીથી નામ લખવાના છે. જે નામ લખ્યા છે એ કોઈ લેવાના નથી.
જે બહેનો છે ને આ બાજુ ખુરશી લઈ દો મારી જોડે, મને મારે કામ બતાવવાનું. એમને 5 ખેસ આપી દેજો. નવીનભાઈ આ પ્રસાદીમાં, નવીનભાઈ આવા ખેસ હોય ને પેલા બહેનોને આપો પછી, અહીં મને ખબર પડે એટલે નિશાની. આ બાજુ ખુરશી લઈને આવો. હવે તમારા યજમાન છે ને એવું સમજવાનું, દરેક યજમાનો ડાબા હાથે ચમચી પકડવાની, 3 વખત પાણી પીવાનું, ચોથી વખત નીચે હાથ ધોઈ નાખો. એક નીચે થાળી આપેલી છે. હ્રીમ કેશવાય નમઃ,
નારાયણાય નમઃ,
હ્રીમ માધવાય નમઃ.
ગોવિંદાય.
નીચે હાથ ધોઈ નાખો. હસ્તમ પ્રક્ષાલ્ય. હાથ ધોઈ લાયા હોય ઘરેથી તો લૂસી કાઢો. પછી હાર આપ્યો છે, હાર ભગવાનને બતાવવાનો, માતાજીને બતાવવાનો, અભય કવચ છે. અને લગ્નનો દિવસ યાદ કરી અને ગઈકાલ શું 14મી કહેવાય ને વેલેન્ટાઇન, આપણે આજે ભગવાનની સાનિધ્યની અંદર, માં ભગવતીની અંદર અભય કવચનું ધારણ કરીએ. પહેલા માતાજીને બતાવો, અધ્ધર રાખો હાથ, મારે સામું જુઓ તો તાજી નહીં પહેરાવાના, માતાજીને બતાવો. તદેવ લગ્નમ શ્રુતિનંત દેવ તારાબલં ચંદ્રબલં તદેવ.
વિદ્યાબલં દેવબલં તદેવ. લક્ષ્મીપતે તેંઘ્રિયુગં સ્મરામિ.
પહેલો હાર કોણ પહેરાવશે નિલેશભાઈ? તમારા લક્ષ્મીજી. ચોરીમાં બેઠા હો, ભાવ કરવાનો. આ સિલ્વર જ્યુબિલી ઉજવાય છે 25 વર્ષની અંદર, માની ભગવાનની અંદર, આ માની સાનિધ્યની અંદર. આહા. ઇતિ હારમ પતિર્બ્રહ્મા પતિર્વિષ્ણુ પતિર્દેવો મહેશ્વરા.
સાક્ષાત પરબ્રહ્મ
તસ્મૈ શ્રી પતયે નમઃ.
હવે કોઈને ઊભા થવું છે? આ પૂજા પૂરી થઈ આટલી. મેહુલભાઈ, લાલભાઈને ઊભા થવું છે? હવે બસ બસ. ચલો, પાછળ તો વાતો નહીં જ કરીએ આપણે, યજમાનો વાતો નહીં કરે. ચલો, બધાએ ટટ્ટાર બેસો. જેના માટે બેઠા છે, મનની શાંતિ બહુ જરૂરી છે. મારે ને તમારે બે. આંખ બંધ કરો, બંને હાથ છે ને ઢીંચણ પર મૂકો આવી રીતે. આગળ ભૂદેવ જો બેસાય કરે છે. એકદમ વિચારોથી મુક્ત મન માતાજીની અંદર. અને વિચારોથી મુક્ત કરી મા ભગવતી અંદર મન જોડીએ. ઓમ શબ્દનો ઉચ્ચાર 16 વખત બોલવાનો છે, અંદરની ઉર્જા જાગૃત કરવાની છે. ચલો, મારી સાથે બધા યજમાનોને ખાસ બોલવાનું છે. આંખ બંધ કરો, કોઈ કંઈ જોવાનું નથી. આંખ બંધ કરો બધાએ, ટટ્ટાર બેસો. તમારું પાછળનું સ્પાઇન જે ચક્રો છે, ટટ્ટાર બેસો તો ભગવાનની પૂજામાં ખૂબ આનંદ આવે. ઓમકારનો ઉચ્ચાર કરીએ. બંને હાથ વાયુ મુદ્રાની અંદર ઢીચણ પર મૂકવાના. ઓ.
મન વિચારોથી મુક્ત કરી મા ભગવતીનો યજ્ઞની અંદર જોડાયા. આજના પવિત્ર દિવસની અંદર તમે પેપર વાંચશો, મોબાઈલમાં જોશો, એટલા બધા યજ્ઞ ચાલે છે આજે. ગઈકાલે અમે પણ અહીં કલોલની બાજુ પલસાણા પ્રતિષ્ઠા પૂર્ણ કરી એટલે અમે આવી શક્યા નહીં. આજે અહીં માની કૃપાથી 25 વર્ષથી જતીનભાઈ અવિરત માને લાભ આલ્યો છે. એવી આ માતાજીના પાટોત્સવની અંદર દરેક ભક્તની મનની શાંતિ થાય, ચિત્તની શાંતિ થાય. આપણે યજ્ઞ કરીએ ને, આ તો યાગ શબ્દ વાપર્યો, એ વેદના મંત્રોથી જ થાય. પણ કલિકાલની અંદર આ બધું સંપન્ન રાખવું પડે. એટલે આવેલા બ્રાહ્મણોને, ભક્તોને દરેકની મનની શાંતિ થાય અને વેદના મંત્રો દ્વારા કોઈ વાત અંદર કરતા નહીં, શ્રવણ કરવાનું છે. અથ શાંતિ પાઠ હરિ ઓમ.
આનો ભદ્રા ક્રતવો જંતુ વિશ્વતો દબ્ધાસો અપરીતાસ ઉદ્ભિદા.
દેવાનો સદા સદમિદ્રધે અધન પ્રાયુભો
ભદ્રાસુ મદ્રયો યદાં દેવાનાકુરાતિરભિનો નિવર્તતામ.
દેવાનાકુજ્યముપસેદિમા ભયં દેવાન આયુઃ પ્રતિરંતુ જીવસે.
યાનિ ભિદાહુમહે ભયં ભગં મિત્રમદિતિં દક્ષમસરિધમ.
અર્યમણં વરુણકો સોમમશ્વિના સરસ્વતીનઃ સુભગામયસ્કરત.
પાતો મયો પુપ્પાતુ વેઘજં તન્માદા પૃથિવી દત્તિતાદ્યૌ.
તદ્ગ્રાવાણः સોમસુતો મયો ભુવસ્તદશ્વિના શૃણુદં ધિષ્ણા જુહમ.
ईशानं જગત્પતિં ધિયં જિન્હે પયમ.
ભૂખાનો જદાપેદધામ સત્કૃતે રક્ષિતા પાયુરલબ્ધઃ.
स्वस्ति न ઇન્દ્રો રત્નશ્રવાः स्वस्ति નઃ પૂષા વિશ્વવેદાः.
સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
બૃહદશ્વः મરુતः પૃશ્નિમાતરः શુભંજાવાનો વિદધે જગ્મયઃ.
અગ્નિજિહ્વા सूरचक्षसो विश्वे नो देवा अवसागमन्निह।
ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમ ચ
स्थिरैरङ्गैस्तुष्टुवागुंसस्तनूभिर्व्यसेमहि देवहितं जदायुः।
શતમિન્નુ શરદો અંતિ દેવા ચિત્રાનશ્ચકરાજરસन्तનૂનામ।
पुत्रासो तत्र पितरो भवन्ति मानो मदीयारीरिखदायुर्गन्धो।
દ્યૌરદિતિરन्तરિક્ષમદિતિર્માતા સ પિતા સ પુત્રઃ।
વિશ્વે દેવા અદિતિઃ પંચજના અદિતિર્જાતમદિતિર્જાતમમ।
દ્યૌઃ શાન્તિરन्तરિક્ષગું શાન્તિઃ પૃથિવી શાન્તિરાપઃ શાન્તિરોષધયઃ શાન્તિઃ।
વનસ્પતયઃ શાન્તિર્વિશ્વે દેવાઃ શાન્તિર્બ્રહ્મ શાન્તિઃ સર્વગો શાન્તિઃ શાન્તિરેવ શાન્તિઃ સામા શાન્તિરેધિ।
યતો યથા સમીહસે તતો નો અભયં કુરુ।
શન્નઃ કુરુ પ્રજાભ્યો ભયં નઃ પશુભ્યઃ।
શાંતિ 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 સુશાંતિર્ભવતુ।
તિર્ભવતુ સર્વારિષ્ટ સર્વસર્વશાંતિર્ભવતુ. દેવ બ્રાહ્મણ નમસ્કૃત્ય પ્રાર્થયેદો. દરેકની હાથમાં પૂજાબો તમારી થાળીમાં આપ્યું છે. જેની પાસે નજીક થાળી હોય અને ફૂલની પાંખડી રાખો હાથમાં. ભાઈએ જોડે થાળી પડી તો ભાઈએ આપવાની, બહેનો જોડે બહેને મદદ કરવાની. ઘેર જે મદદ કરતા એ મદદ કરવાની. લાલભાઈ, જમણા હાથના બે દાણા ચોખા રાખો. કંકુ નહીં પલળવાનું, હાલ નહીં પલળવાનું. કંકુ કશું પલળતા જ નહીં. અમે જેટલું કહીએ ને એટલું જ તમે ધ્યાન આપશો તો મજા આવશે. ફૂલની બે દાણા ચોખા રાખો. દેવતાઓને નિમંત્રણ આપવાનું કે ભગવાન એ રાખો. ઝવેરા બહાર કહીએ ત્યાં જ મૂકો મૂકો મૂકો. અહીંથી બધા અંદર ભગવાનની રજા લેવા જાય ને ત્યારે આપણે ઝવેરા ગોઠવી દઈશું. એ પણ એક નિમંત્રણ છે. જે તમે જે આપણે આ 7 તારીખે બુધવારના દિવસે તમે બહેનોએ, રેણુકાબેન, આજે ઝવેરા વાયા હતા ને, એ ખાલી શોભા નહીં, એ ભગવાનને નિમંત્રણ આપ્યું હતું. અત્યારે તમે બધા હાથમાં ફૂલ ચોખા રાખો. માં ચામુંડા માતાને, માં મેલડી માતાને આ 25મો પાટોત્સવ યજ્ઞની અંદર માં ભગવતીનો સતચંડી યજ્ઞ રાખેલ છે. અને આ દુર્લભ યજ્ઞ આ પ્રિમાઇસની અંદર પહેલી વાર થવા જઈ રહ્યો છે, તો માને આપણે બહાર બોલાવવાનો. અમે આ જ્યારે માપ લેતા હતા ને ત્યારે કહેતા હતા કે આમ દોરી પકડીએ, આમ સીધું કરીએ. એ વિષય તમને એટલા માટે કહું છું, યજ્ઞ ગમે ત્યાં થાય કે અત્યારે બધાએ તમે માતાજીને નિમંત્રણ આપો કે એમાં અમારા મંડપની અંદરમાં ભગવતી બિરાજમાન ધામા ચામુંડામાં મેલડી માતા, અને આ પૂજાનો સ્વીકાર કરો. આ યજ્ઞની અંદર આપણે એ એક સ્વરૂપ, દિવ્ય સ્વરૂપ લઈ અને માને બિરાજમાન કરવાનું છે. માના ઘણા સ્વરૂપ હોય, એ જ્યોતિ સ્વરૂપને આપણે તમારો ભાવથી અહીં અત્યારે બધાએ પગે લાગવા જવાનું, મંત્ર પૂરો થાય અને માને વાતે ગાતે ઝડપથી પાછું આવીને બેસી જવાનું અને બધાએ જ ભગવાનને નિમંત્રણ આપવાનું. નારાયણાભ્યામ નમઃ. ઓમ ઈષ્ટદેવતાભ્યો નમઃ.